મજા નથી આજ તો, હા હસોડી.
કેમ હું તો આવું છું?
આ મજા, હા, હવાની મજા નથી આજ.
અરે મારે બહાર જવાનું હતું, એનું શું કરવું? આ કામ બધું પડ્યું છે.
તો કાલ જાજો, મને હસોડી મજા નથી, મને ઊભું થવાની ફેર નથી, ઊભી થાવ તો મને ફેર સડે છે. અમારે હા, ના પાડી, જે કરવું હોય તમારે કરો, મને મજા નથી, હસોડી મજા નથી મને.
હવે તો મારે ના પાડવી જોઈએ ને, હું નહીં આવું એમ. એ હાલો, એ હા, આજ હું નહીં આવી શકું હો. હા, કાલે આવે. એ હા, એ હારું.
સારું છે જો ના પાડી દીધી, ના પાડવી જ પડે ને, મને મજા હોય નહીં તે. સારું છે ના પાડી દીધી, જો મને જરાય મજા નથી એમ સમજી ગયા, સારું છે.
એ હા, કોણ બેન? એ હા, અમાર બેન ને આજ મજા નથી ને તે નહીં આવે. હા, કેરી ભેગા છે લે.
હે, હું છે? હે, કોણ ભેળું છું? હું છું, હું છું.
જો છે કાંઈ વાંધો? જો બધું સારું થઈ ગયું ને. આ પંચાયત, જો ગામની પંચાયત કરવી એટલે તાબડતોય ધોળે આવું છે. જો કેવું છે દુનિયાનો રિવાજ, જુઓ તમે. જરીક આખડી એક કામ નહોતું કઈ કરવું ને મજા નથી કરીને આ હુઈ ગયા, ફેર ચડે ને ચક્કર આવે. એક બેને ટક ટક કર્યું ને તરત બોલાવ્યા એટલે ધોડીને ગયા. જુઓ, આની નામ પંચાયત કહેવાય. આ પંચાયત અમારી પંચાયત છે આ. જો દોડીને દાદરો હોતો ને ઉતરી ગયા. હું તો વાય આંબી નહીં એને. લ્યો, આવું છે બધું.
હું બોલ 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 કરતા થા?
કાંઈ બોલ બોલ કરતી નથી હું, બોલ બોલ કરું?
નહીં છે એમ તો તમે કઈ બોલો તો નહીં જ હસોડે ન બોલો.
હું તો કાંઈ ન કરું, મને તો કહેવાનું આદત જ નબળા.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં લખો મારા વાલા વાલા મિત્રો બધાને જય શ્રી કૃષ્ણ.
કરો અમને સહાય કરો, અમને હા થોડોક સાથ સહકાર દો, તમારી થકી અમે આગળ આવીએ છીએ.
સહાય કરો.
જય શ્રી કૃષ્ણ.